નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરાના તરસાલીની મહાકાલ સેના તેમજ સમસ્ત હિન્દુ સંગઠનના યુવાનો દ્વારા ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પ્રાપ્ત વિગતો મુજબ, આજરોજ વડોદરાના તરસાલીથી મહાકાલ સેનાના તેમજ સમસ્ત હિન્દુ સંગઠનના આશરે 200થી 250 જેટલા યુવાનો દ્વારા શ્રી ઝંડ હનુમાન દાદાની ધજાઓ લઈ જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા શ્રી ઝંડ હનુમાન મંદિર ખાતે બાઇકો સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં મહાકાલ સેના દ્વારા ઝંડ હનુમાન મંદિરના પ્રાંગણમાં સામૂહિક હનુમાન ચાલીસા કરવામાં આવ્યા હતા. જ્યારે અંદાજિત 200થી 250 જેટલા મહાકાલ સેનાના યુવાનો દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા કરી શ્રી ઝંડ હનુમાન દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ સૌ યુવાનોએ ભેગા મળી ઝંડ હનુમાન ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
મહાકાલ સેના તરસાલી તથા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા આજે યાત્રાધામ જન હનુમાનમાં અમે એક સફાઈ યોજનાનું આયોજન રાખેલું છે. તેમાં સૌ અમારા મિત્રો જોડાયા છે. બસ આ યાત્રાધામ જન હનુમાનમાં સ્વચ્છતા રહે એવો અમારો ઉદ્દેશ છે. જય સિયારામ.
જય સિયારામ.
આ તમારી જોડે જે ગ્રુપ આવ્યું છે એમાં કેટલા માણસો છે?
અમારી જોડે જે ગ્રુપ આવ્યું છે, અંદાજિત 250 છોકરાઓ છે અમારી જોડે.
શું નામ તમારું?
મારું નામ કલ્પેશસિંહ પરમાર.